જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP education 13માં. આ વિડીયો લેક્ચરમાં જોઈશું આપણે મૂડી બજેટ અંગેનો દાખલો જે. કે. લીમીટેડ, જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અનુક્રમે 2015 અને 2022માં પૂછાયેલ છે, જ્યારે ગુજરાત યુનિવર્સિટીમાં 2017માં પૂછાયેલ છે. તો મેળવીશું આપણે આજે આ દાખલાનો ઉકેલ. સૌપ્રથમ જોઈશું દાખલાની રકમ. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. જે. કે. લીમીટેડ રૂપિયા 3 લાખની કિંમતનો નવો પ્લાન્ટ ખરીદવાનું વિચારે છે. કંપનીને તેના કાર્ય કરવાના દરેક વર્ષ માટે નિભાવ ખર્ચ રૂપિયા 20,000 અંદાજે છે. પ્લાન્ટનું આયુષ્ય 5 વર્ષનું અંદાજવામાં આવ્યું છે અને ભંગાર કિંમત રૂપિયા 50,000 ઉપજશે. આ પ્લાન્ટ દ્વારા ઉપજાવવા ધારેલ નફો ઘસારો અને કરવેરા તથા નિભાવ ખર્ચ સહિત નીચે મુજબ છે. વર્ષ આપણને 1, 2, 3, 4 અને 5 આપેલ છે. આ વર્ષ દરમિયાન નફો આપણને પ્રથમ વર્ષ માટે 1,10,000, બીજા વર્ષ માટે 1,50,000, ત્રીજા વર્ષ માટે 2,50,000, ચોથા વર્ષ માટે 2,00,000 અને પાંચમા વર્ષ માટે 1,80,000 આપેલ છે, જેમાં ઘસારો, કરવેરા અને નિભાવ ખર્ચ સમાયેલા છે. આ ઉપરાંત કંપની સીધી લીટીની પદ્ધતિએ ઘસારો ગણે છે. વટાવનો દર 12% છે અને કરવેરાનો દર 50% છે. અને નીચેની માહિતી શોધવાનું કીધું છે આપણને. 1, પરત સમયની ગણતરી કરો. 2, સરેરાશ વળતરનો દર શોધો. 3, વટાવેલ રોકડ પ્રવાહ મુજબ ચોખ્ખું વર્તમાન મૂલ્યની પદ્ધતિથી ચોખ્ખું વર્તમાન મૂલ્યની ગણતરી કરો. 4, નફાકારકતાનો આંક શોધો. 12%ના વટાવ દરે 1 રૂપિયાનું વર્તમાન મૂલ્ય નીચે મુજબ મળ્યું છે. પ્રથમ 5 વર્ષ માટે 1, 2, 3, 4 અને 5, જેમાં વટાવ અવયવ પ્રથમ વર્ષ માટે 0.893, બીજા વર્ષ માટે 0.797, ત્રીજા વર્ષ માટે 0.712 અને ચોથા વર્ષ માટે 0.636 છે, જ્યારે પાંચમા વર્ષ માટે 0.567 છે. તો મિત્રો, આ પ્રકારનો દાખલો ગણતી વખતે સૌપ્રથમ આપણે ઘસારાની ગણતરી કરવાની છે. તો યંત્રની જે પ્લાન્ટ છે એની કિંમત 3 લાખ છે અને ભંગાર કિંમત 50,000 રૂપિયા ઉપજવાની છે. અંદાજી આયુષ્ય આપણને 5 વર્ષ આપેલું છે, તો તેને આધારે આપણે સૌપ્રથમ વાર્ષિક ઘસારાની ગણતરી કરીશું. ત્યારબાદ આપણે રોકડ પ્રવાહની ગણતરી કરીશું. તો સૌપ્રથમ આપણે ઘસારાની ગણતરી કરીશું. તો ઘસારો બરાબર યંત્રની કિંમત માઇનસ ભંગાર કિંમત છેદમાં ઉપયોગી આયુષ્યના વર્ષો. તો યંત્રની કિંમત આપણને 3 લાખ આપેલી છે, ભંગાર કિંમત 50,000 આપેલી છે, જ્યારે આયુષ્યના વર્ષ 5 વર્ષ આપેલ છે. 3 લાખ માઇનસ 50,000 કરીશું તો મળશે 2,50,000 છેદમાં 5. 2,50,000 ભાગ્યા 5 કરીશું તો વાર્ષિક ઘસારો મળશે આપણને રૂપિયા 50,000, જે આગળ સમાયેલ નફામાં સમાયેલો છે.
તો ઘસારો આપણને 50,000 રૂપિયા મળ્યો છે અને આપણને જે નફો આપ્યો છે એ નિભાવ ખર્ચ, ઘસારો અને કરવેરા પહેલાંનો છે. તો દાખલામાં આપણને નિભાવ આ પ્લાન્ટ દ્વારા ઉપજાવવા ધારેલ નફો ઘસારો, કરવેરા અને નિભાવ ખર્ચ સહિત નીચે મુજબ છે, જેમાં વર્ષ 1, 2, 3, 4 અને 5 આપેલ છે. આ વર્ષનો નફો અનુક્રમે 1,10,000, 1,50,000, 1,00,000, 2,50,000, 2,00,000 અને 1,80,000 છે, જ્યારે કરવેરાનો દર 50% છે. તો મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે આ દાખલામાં જે નફો આપ્યો છે એ નિભાવ ખર્ચ જેમાં 20,000 સમાયેલો છે, તેમજ વાર્ષિક ઘસારો રૂપિયા 50,000 સમાયેલો છે અને ત્યારબાદ 50% લેખે કરવેરા સમાયેલ છે. તો આ ત્રણેયની અનુક્રમે અસર આપી અને આપણે રોકડ પ્રવાહની ગણતરી કરવાની છે. તો સૌપ્રથમ દરેક વર્ષમાંથી આપણે નિભાવ ખર્ચ બાદ કરવાનો છે, ત્યારબાદ દરેક વર્ષમાંથી ઘસારો બાદ કરવાનો છે અને ત્યારબાદ દરેક વર્ષમાંથી કરવેરા બાદ કરવાના છે અને કરવેરા બાદ કર્યા બાદ ફરીથી આપણે ઘસારો ઉમેરી દેવાનો છે, તો આપણને મળશે રોકડ પ્રવાહ. તો ગણતરી સૌપ્રથમ આપણે કરીશું રોકડ પ્રવાહની. તો રોકડ પ્રવાહની ગણતરી વર્ષમાં આપણે 1થી 5 વર્ષ લખી નાખીશું. પ્રથમ વર્ષ, બીજું વર્ષ, ત્રીજું વર્ષ, ચોથું વર્ષ અને પાંચમું વર્ષ. નફો દાખલામાં આપેલો છે. પ્રથમ વર્ષ માટે 1,10,000, બીજા વર્ષ માટે 1,15,000, ત્રીજા વર્ષ માટે રૂપિયા 2,50,000, ચોથા વર્ષ માટે 2,00,000 અને પાંચમા વર્ષ માટે 1,80,000. એમાંથી દરેક વર્ષમાં આપણે નિભાવ ખર્ચ સમાયેલો છે. તો દાખલામાં નિભાવ ખર્ચ 20,000 રૂપિયા આપેલા છે, તો નફામાંથી બાદ કરીશું નિભાવ ખર્ચ 20,000, 20,000, 20,000, 20,000 અને 20,000. નફામાંથી નિભાવ ખર્ચ બાદ કરીશું તો નિભાવ ખર્ચ બાદનો નફો મળશે 1,10,000 માઇનસ 20,000 કરીશું તો પ્રથમ વર્ષ માટે નિભાવ ખર્ચ બાદનો નફો મળશે 90,000. તેવી જ રીતે બીજા વર્ષ માટે 1,50,000 માઇનસ 20,000 તો 1,30,000. ત્રીજા વર્ષ માટે 2,50,000 માઇનસ 20,000 એટલે 2,30,000. ચોથા વર્ષ માટે 2,00,000 માઇનસ 20,000 એટલે 1,80,000 અને પાંચમા વર્ષ માટે 1,80,000 માઇનસ 20,000 બરાબર 1,60,000. ત્યારબાદ આપણે એમાંથી ઘસારો બાદ કરવાનો છે. તો ઘસારાની ગણતરી આપણે કરી છે. દરેક વર્ષ માટે ઘસારો રૂપિયા 50,000 છે, તો અહીંયા મૂકી દઈશું. પ્રથમ વર્ષ માટે 50,000, બીજા વર્ષ માટે 50,000, ત્રીજા વર્ષ માટે 50, ચોથા વર્ષ માટે 50 અને પાંચમા વર્ષ માટે 50. 90,000 માઇનસ 50,000 ઘસારો કરીશું તો ઘસારા બાદનો નફો મળશે પ્રથમ વર્ષ માટે 40,000, 1,30,000 માઇનસ 50,000 કરીશું તો મળશે 80,000. 2,30,000 માઇનસ 50,000 કરીશું તો મળશે 1,80,000. 1,80,000 માઇનસ 50,000 કરીશું તો મળશે 1,30,000. જ્યારે 1,60,000 માઇનસ 50,000 કરીશું તો મળશે આપણને 1,10,000. તો ઘસારા બાદનો નફો મળી ગયો છે. એમાંથી સૂચના મુજબ બાદ કરીશું આપણે 50% લેખે કરવેરા. તો 40,000ના 50% કરીશું તો 20,000, 80,000ના 50% કરીશું તો મળશે 40,000, 1,80,000ના 50% કરીશું તો મળશે 90,000, 1,30,000ના 50% કરીશું તો મળશે 65,000 અને 1,10,000ના 50% કરીશું તો મળશે 55,000. ઘસારા બાદના નફામાંથી કરવેરા નફો બાદ કરીશું તો મળશે આપણને કરવેરા બાદનો નફો. 40,000 માઇનસ 20,000 એટલે મળશે આપણને કરવેરા બાદનો નફો 20,000. તેવી જ રીતે 80,000 માઇનસ 40,000 બરાબર 40,000. 1,80,000 માઇનસ 90,000 એટલે મળશે 90,000. 1,30,000 માઇનસ 65,000 એટલે મળશે 65,000 અને 1,10,000 માઇનસ 55,000 એટલે મળશે 55,000. તો કરવેરા બાદનો જે નફો છે એનો સરવાળો મળશે આપણને 2,70,000, જે સરેરાશ નફાનો દર ગણતી વખતે ધ્યાનમાં લેવાનો છે. હવે કરવેરા બાદના નફામાં આપણે ઉમેરીશું ઘસારો. તો દરેક વર્ષ માટે ઘસારો આપણે ફરીથી ઉમેરી દેવાનો છે 50,000, 50,000, 50,000, 50,000 અને 50,000. કરવેરા બાદના નફામાં ઘસારો ઉમેરીશું તો મળશે આપણને રોકડ પ્રવાહ. તો રોકડ પ્રવાહ મળશે પ્રથમ વર્ષ માટે 20,000 વત્તા 50,000 એટલે 70,000, 40,000 વત્તા 50,000 એટલે મળશે 90,000, 90,000 વત્તા 50,000 એટલે મળશે 1,40,000, 65,000 વત્તા 50,000 એટલે મળશે 1,15,000. હવે મિત્રો ખાસ યાદ રાખવાનું છે કે પાંચમા વર્ષ માટે આપણને મળશે 55,000 વત્તા 50,000 એટલે 1,05,000. એમાં આપણે ઉમેરવાનો છે જે ભંગાર કિંમત આપી છે 50,000, તો મળશે રોકડ પ્રવાહ 1,55,000. હવે આપણે શોધવાનું છે સંચિત રોકડ પ્રવાહ પરત સમયની ગણતરી માટે. તો પ્રથમ વર્ષ માટે 70,000ના મળશે 70,000, 70,000માં 90,000 ઉમેરીશું તો મળશે 1,60,000, 1,40,000માં 160માં 140 ઉમેરીશું તો મળશે 3,00,000, 3 લાખમાં 1.15 ઉમેરીશું તો મળશે 4,15,000 અને 4,15,000માં પાંચમા વર્ષનો રોકડ પ્રવાહ ઉમેરીશું તો મળશે 5,70,000. આમ કરવેરા બાદનો નફો મળશે 2,70,000 અને રોકડ પ્રવાહ કુલ મળશે 5,70,000. તો પાંચમા વર્ષ માટે મિત્રો ખાસ યાદ રાખવાનું છે કે કરવેરા બાદના નફામાં ઘસારો ઉમેરી દેવાનો છે અને જે રોકડ પ્રવાહ મળે એમાં છેલ્લા વર્ષે આપણે ભંગાર કિંમત ઉમેરી દેવાનો છે, એટલે મળશે છેલ્લા વર્ષનો રોકડ પ્રવાહ.
તો આવી રીતે રોકડ પ્રવાહની ગણતરી કરવાની છે. ખાસ યાદ રાખવાનું છે કે દાખલો ગણતી વખતે જ્યારે નિભાવ ખર્ચ આપ્યો હોય ત્યારે સૌપ્રથમ નિભાવ ખર્ચ બાદ કરવાનો છે, ત્યારબાદ જે નફો આવે એમાંથી ઘસારો બાદ કરવાનો છે, ઘસારો બાદ થઈ ગયા પછી કરવેરા બાદ કરવાના છે અને કરવેરા બાદનો જે નફો આવે એમાં ઘસારો ઉમેરી દેવાનો છે, એટલે મળશે રોકડ પ્રવાહ. તો આ ગણતરીના આધારે આપણે સંચિત રોકડ પ્રવાહ અને સરેરાશ વળતરના દરની ગણતરી કરીશું. તો સૌપ્રથમ આપણે શોધવાનું છે પરતપ સમય, જે આપણે આગળની ગણતરી રોકડ પ્રવાહની કરી છે તેને આધારે કરીશું. તો આપણને આ કોષ્ટક પરથી જોવા મળે છે કે રોકડ પ્રવાહ છે એ આપણું કુલ રોકાણ 3 લાખ છે અને આ રોકડ પ્રવાહ છે એ પ્રથમ 3 વર્ષમાં જ પ્રાપ્ત થઈ જાય છે. એટલે કે ઉપરના કોઠા પરથી માલુમ પડે છે કે રૂપિયા 3 લાખનો કુલ રોકડ પ્રવાહ પ્રથમ 3 વર્ષમાં જ ભરપાઈ થઈ જાય છે. એટલે કે ત્રીજા વર્ષને અંતે કુલ રોકડ પ્રવાહ આપણો 3 લાખ છે અને કુલ રોકાણ 3 લાખ છે એ ભરપાઈ થઈ જશે, માટે પરત અપ સમય છે એ 3 વર્ષની મુદ્દત ગણાશે. તો અહીંયા આપણો પ્રથમ જવાબ થઈ ગયો છે. તો ખાસ યાદ રાખવાનું છે કે સંચિત રોકડ પ્રવાહ ધ્યાનમાં લઈ પરત અપ સમય જોવાનો છે. હવે આપણે બીજો જવાબ શોધીશું, સરેરાશ નફાનો દર. તો સરેરાશ નફાનો દર કે સરેરાશ વળતરનો દર ધ્યાનમાં લેતી વખતે આપણે સરેરાશ રોકાણ ધ્યાનમાં લેવાનું છે અને સરેરાશ નફાને સરેરાશ રોકાણ વડે ભાગવાનો છે. તો 5 વર્ષનો આપણને નફો મળ્યો તો 270 અને રોકાણ છે આપણું 3 લાખ ને ભંગાર કિંમત છે 50,000. તો શોધીશું સરેરાશ નફા વળતરના દરની પદ્ધતિ. સરેરાશ વળતરનો દર બરાબર સરેરાશ નફો છેદમાં સરેરાશ રોકાણ ગુણ્યા 100, જ્યાં સરેરાશ નફો બરાબર કરવેરા બાદનો કુલ નફો છેદમાં 5 વર્ષ. તો આપણે કોષ્ટકમાં આપણને મળ્યું હતું 2,70,000, 2,70,000 ભાગ્યા 5 કરીશું તો સરેરાશ નફો મળશે આપણને 54,000. હવે આપણે શોધવાનું છે સરેરાશ રોકાણ. તો સરેરાશ રોકાણ એટલે મૂળ રોકાણ વત્તા ભંગાર કિંમત છેદમાં 2. તો મૂળ રોકાણ 3 લાખ હતું દાખલામાં, ભંગાર કિંમત 50,000 છે અને ભાગ્યા 2 કરવાના છે. તો 3 લાખ વત્તા 50,000 ભાગ્યા 2, તો 3 લાખ વત્તા 50,000 એટલે 3,50,000 ભાગ્યા 2 કરીશું તો સરેરાશ રોકાણ મળશે આપણને 1,75,000. હવે આપણી પાસે સરેરાશ નફો પણ છે અને સરેરાશ રોકાણ પણ છે, તો આપણને મળશે સરેરાશ વળતરનો દર. તો સરેરાશ વળતરના દરના સૂત્રમાં આપણે આંકડાઓ મૂકીશું તો સરેરાશ નફો બરાબર 54,000 અને સરેરાશ રોકાણ બરાબર 1,75,000 ગુણ્યા 100. 54,000 ભાગ્યા 1,75,000 કરીશું તો સરેરાશ વળતરનો દર મળશે 30.86%. તો મિત્રો, આ છે એ કરવેરા બાદનો કુલ નફો છે અને આપણે એને 5 વર્ષ વડે ભાગ્યા છે, જે રોકડ પ્રવાહના પત્રકમાં આપણે ગણતરી કરેલી છે. તો સરેરાશ વળતરના દરની પદ્ધતિથી આપણે સરેરાશ નફાને સરેરાશ રોકાણ વડે ભાગતા અને 100 વડે ગુણતા સરેરાશ નફાનો દર મળશે. તો આપણો જવાબ નંબર 2 થયો.
ત્યારબાદ આપણે ત્રીજો જવાબ શોધવાનો છે, વટાવેલ રોકડ પ્રવાહ અને ચોખ્ખું વર્તમાન મૂલ્યની પદ્ધતિ. તો પહેલાં આપણે વટાવેલ રોકડ પ્રવાહ શોધીશું અને ત્યારબાદ ચોખ્ખું વર્તમાન મૂલ્ય શોધીશું, જેમાં 12%ના વટાવના દરે એક વર્ષનું વર્તમાન મૂલ્ય આપણને 5 વર્ષ માટે અનુક્રમે આપી દીધું છે 0.893, 0.797, 0.712, 0.636 અને 0.567, જેને આપણે રોકડ પ્રવાહ વડે ગુણવાનો છે. તો પાંચેય વર્ષનો રોકડ પ્રવાહ આપણે પત્રકમાં ગણેલો હતો, તેને આધારે આપણે ગણતરી કરીશું. તો ગણતરી કરીશું વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિએ. તો પત્રક તૈયાર કરવાનું છે. સૌપ્રથમ વર્ષ લખી દેવાના 1, 2, 3, 4 અને 5. ત્યારબાદ અહીંયા લખવાનું છે રોકડ પ્રવાહ, જેમાં આપણે પત્રકમાં બનાવ્યો છે. પ્રથમ વર્ષનો રોકડ પ્રવાહ 70,000 છે, બીજાનો 90,000 શોધેલો છે, ત્રીજાનો 140 શોધેલ છે, ચોથા વર્ષ માટે 115 શોધેલ છે અને પાંચમા વર્ષ માટે 155 શોધેલ છે. વટાવ હવે દાખલામાં આપણને આપેલ છે. પ્રથમ વર્ષ માટે 0.893, બીજા વર્ષ માટે 0.797, ત્રીજા વર્ષ માટે 0.712, ચોથા વર્ષ માટે 0.636 અને પાંચમા વર્ષ માટે 0.567. રોકડ પ્રવાહ અને વર્તમાન વટાવ અવયવોનો ગુણાકાર કરીશું તો આપણને મળશે વર્તમાન મૂલ્ય. તો 70,000 ગુણ્યા 0.893 કરીશું તો મળશે 62,510 પ્રથમ વર્ષ માટે. 90,000 ગુણ્યા 0.797 કરીશું તો બીજા વર્ષ માટે વર્તમાન મૂલ્ય મળશે 71,730. 1,40,000 ગુણ્યા 0.712 કરીશું તો 99,680 વર્તમાન મૂલ્ય ત્રીજા વર્ષ માટે મળશે. 1,15,000 ગુણ્યા 0.636 કરીશું તો 73,140 ચોથા વર્ષ માટે વર્તમાન મૂલ્ય મળશે. તેવી જ રીતે 1,55,000 ગુણ્યા 0.567 કરીશું તો પાંચમા વર્ષ માટે વર્તમાન મૂલ્ય મળશે 87,885. હવે સરવાળો કરીશું તો મળશે આપણને વર્તમાન મૂલ્યનો સરવાળો 3,94,945. તો આપણે દાખલામાં જોઈ શકીએ છીએ કે આપણું મૂળ રોકાણ છે એ 3 લાખનું છે, જ્યારે વર્તમાન મૂલ્ય છે એ 3,94,945 છે. એટલે કે મૂળ રોકાણ કરતાં વર્તમાન મૂલ્ય વધુ છે, માટે પ્રોજેક્ટ સ્વીકારવો જોઈએ. તો વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિ મુજબ વટાવેલ રોકડ પ્રવાહનું કુલ વર્તમાન મૂલ્ય રૂપિયા 3,94,945 છે અને કુલ મૂડી રોકાણ રૂપિયા 3 લાખ છે. એટલે કે મૂળ રોકાણ કરતાં વર્તમાન મૂલ્ય વધુ છે, માટે આ પ્રોજેક્ટ સ્વીકારવો જોઈએ. ત્યારબાદ આપણે ત્રીજા જવાબનો ચોથો જવાબ શોધીશું, જે છે ચોખ્ખું વર્તમાન મૂલ્યની પદ્ધતિ. તો આગળની જે ગણતરી કરી છે તે જ કોષ્ટક ધ્યાનમાં લઈ આપણે ચોખ્ખું વર્તમાન મૂલ્ય શોધવાનું છે.
તો ચોખ્ખું વર્તમાન મૂલ્ય શોધતી વખતે સૂત્ર લખવાનું છે. ચોખ્ખું વર્તમાન મૂલ્ય બરાબર આવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય માઇનસ રોકાણનું વર્તમાન મૂલ્ય. તો આવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય 3,94,945 છે, જ્યારે મૂળ રોકાણ 3 લાખ છે. 3,94,945માંથી 3 લાખ બાદ કરીશું તો મળશે ચોખ્ખું વર્તમાન મૂલ્ય 94,945. હવે આપણે શોધવાનો છે નફાકારકતાનો આંક. તો એની માટે પણ આપણે આ જ કોષ્ટક ધ્યાનમાં લેવાનું છે અને નફાકારકતાનો આંક શોધવાનો છે. તો જવાબ નંબર 5 શોધીશું, નફાકારકતાનો આંક. નફાકારકતાનો આંક, તો નફાકારકતાના આંક માટે સૂત્ર મૂકવાનું છે આવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય છેદમાં જાવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય. તો આવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય 3,94,945 છે, છેદમાં મૂકીશું જાવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય 3 લાખ. તો 3,94,945 ભાગ્યા 3 લાખ કરીશું તો નફાકારકતાનો આંક મળશે આપણને 1.32. તો મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે જ્યારે પણ નફાકારકતાનો આંક 1 કે તેથી વધુ મળે તેવા સંજોગોમાં પ્રોજેક્ટ સ્વીકારવો જોઈએ. તો આ દાખલો અહીંયા પૂરો થાય છે. તો આપણે અનુક્રમે 5 જવાબ શોધ્યા છે: ચોખ્ખું વર્તમાન, પરત સમય, સરેરાશ વળતરનો દર, વટાવેલ રોકડ પ્રવાહ પદ્ધતિ અને સરેરાશ વટાવેલ રોકડ પ્રવાહ પદ્ધતિ અને સાથે શોધ્યું છે વર્તમાન મૂલ્ય, અને છેલ્લો જવાબ શોધ્યો આપણે નફાકારકતાનો આંક. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.